ખાટલી વર્કના તોરણ માટે ત્રણ મોતી વર્કના પાંદડા બનાવવાની રીત.
આજે હું તમને આવું ત્રણ મોતી વર્કનું પાંદડું બનાવતા શીખવાડીશ. આ પાંદડું 8 0 સાઇઝના મોતીથી બનાવેલું છે. પહેલાં આપણે 8 સફેદ મોતી લઈશું, પછી એક લાલ મોતી લેવાનો, એક પોપડી લેવાની, એક લાલ, એક સફેદ, એક લાલ. પછી પોપડીમાંથી અને લાલ મોતીમાંથી સોયને પાછી કાઢી લેવાની. પછી 3 સફેદ મોતી લેવાના, 3 મોતી છોડીને સોયને પાછી કાઢી લેવાની. ફરી 3 મોતી સફેદ લેવાના અને પહેલા મોતીમાંથી સોયને કાઢી લેવાની. 4 મોતી વાદળી લેવાના અને વચ્ચેના મોતીમાંથી સોયને કાઢી લેવાની. 3 મોતી સફેદ લેવાના, 4 મોતી સફેદ લેવાના અને વચ્ચેના મોતીમાંથી સોયને કાઢી લેવાની. 3 મોતી વાદળી લેવાના, વચ્ચેના મોતીમાંથી સોયને કાઢી લેવાની. 4 મોતી સફેદ લેવાના, 3 મોતી વાદળી લેવાના, 8 મોતી સફેદ લેવાના, એક લાલ લેવાનો, એક પોપડી લેવાની, લાલ સફેદ લાલ અને પોપડીમાંથી સોયને પાછી કાઢી લેવાની. હવે 3 મોતી સફેદ લેવાના અને 3 મોતી સફેદ છોડીને ચોથા મોતીમાંથી સોયને કાઢી લેવાની. 3 મોતી સફેદ લેવાના, 3 મોતી વાદળી લેવાના, 3 મોતી સફેદ લેવાના, 4 મોતી લીલા લેવાના અને વચ્ચેના સફેદ મોતીમાંથી સોયને કાઢી લેવાની. 3 મોતી સફેદ લેવાના, 3 વાદળી લેવાના, 3 મોતી સફેદ લેવાના, 4 મોતી સફેદ લેવાના, ત્રણ વાદળી લેવાના, ત્રણ સફેદ લેવાના, ત્રણ લીલા લેવાના, ચાર મોતી સફેદ લેવાના અને વચ્ચેના લીલા મોતીમાંથી સોયને કાઢી લેવાની. ત્રણ લીલા લેવાના, ત્રણ સફેદ લેવાના, ત્રણ વાદળી લેવાના, સાત મોતી સફેદ લેવાના, એક લાલ લેવાનો, એક પોબડી લેવાની, લાલ સફેદ લાલ લેવાનો અને પોબડીમાંથી સોયને પાછી કાઢી લેવાની. ત્રણ મોતી સફેદ લેવાના અને ચોથા સફેદ મોતીમાંથી સોયને કાઢી લેવાની. ત્રણ મોતી સફેદ લેવાના, ત્રણ વાદળી લેવાના, ત્રણ સફેદ લેવાના, ત્રણ લીલા લેવાના, ત્રણ સફેદ લેવાના, ચાર લાલ લેવાના અને વચ્ચેના સફેદ મોતીમાંથી સોયને કાઢી લેવાની. ત્રણ સફેદ લેવાના, ત્રણ લીલા લેવાના, ત્રણ સફેદ લેવાના, ત્રણ વાદળી લેવાના, ત્રણ સફેદ લેવાના. વળતી વખતે ચાર સફેદ મોતી લેવાના અને વચ્ચેના સફેદ મોતીમાંથી સોયને કાઢી લેવાની. ત્રણ વાદળી લેવાના, ત્રણ સફેદ લેવાના, ત્રણ લીલા લેવાના, ત્રણ સફેદ લેવાના, ત્રણ લાલ લેવાના, ચાર મોતી સફેદ લેવાના અને વચ્ચેના લાલ મોતીમાંથી સોયને કાઢી લેવાની. ત્રણ લાલ લેવાના, ત્રણ સફેદ લેવાના, ત્રણ લીલા લેવાના, ત્રણ સફેદ લેવાના, ત્રણ વાદળી લેવાના, સાત મોતી સફેદ લેવાના, એક લાલ લેવાનો, એક પોબડી લેવાની, પોબડીની નીચે લાલ, સફેદ અને લાલ મોતી લેવાનો અને પોબડી અને લાલ મોતીમાંથી સોયને પાછી કાઢી લેવાની.
ત્રણ મોતી સફેદ લેવાના, ત્રણ મોતી સફેદ લેવાના, ત્રણ વાદળી લેવાના, ત્રણ સફેદ લેવાના, ત્રણ લીલા લેવાના, ત્રણ સફેદ લેવાના, ત્રણ લાલ લેવાના, ત્રણ સફેદ લેવાના, ચાર મોતી કાળા લેવાના અને વચ્ચેના સફેદ મોતીમાંથી સોયને કાઢી લેવાની. ત્રણ મોતી સફેદ લેવાના, ત્રણ લાલ લેવાના, ત્રણ સફેદ લેવાના, ત્રણ લીલા લેવાના, ત્રણ મોતી સફેદ લેવાના, ત્રણ વાદળી લેવાના, ત્રણ મોતી સફેદ લેવાના, ચાર મોતી સફેદ લેવાના, ત્રણ વાદળી લેવાના, ત્રણ સફેદ લેવાના. અહીંયા આપણે ગાંઠ લગાવી દઈશું. બે ગાંઠ વાળી દેવાની અને બીજા મોતીમાંથી સોયને કાઢી લેવાની. હવે બીજી પરોણી લઈ લેવાની અને એને જ્યાં આપણે પૂરું કર્યું હતું એ જ મોતીમાંથી કાઢી લેવાની. ત્રણ મોતી લીલા લેવાના, ત્રણ સફેદ લેવાના, ત્રણ મોતી લાલ લેવાના, ત્રણ સફેદ લેવાના, ત્રણ મોતી કાળા લેવાના, ચાર મોતી સફેદ લેવાના અને વચ્ચેના કાળા મોતીમાંથી સોયને કાઢી લેવાની. ત્રણ મોતી કાળા લેવાના, ત્રણ સફેદ લેવાના, ત્રણ લાલ લેવાના, ત્રણ સફેદ લેવાના, ત્રણ લીલા લેવાના, ત્રણ સફેદ લેવાના, ત્રણ વાદળી લેવાના. હવે આવી રીતે આ પાંદડું તૈયાર થઈ ગયું છે. હવે 10 મોતી સફેદ લેવાના અને 6 મોતી છોડીને સાતમા મોતીમાંથી સોયને કાઢી લેવાની. ત્રણ મોતી સફેદ લેવાના, ત્રણ મોતી છોડીને ચોથા મોતીમાંથી સોયને પાછી કાઢી લેવાની. ત્રણ વાદળી લેવાના, ત્રણ સફેદ લેવાના, ચાર લીલા લેવાના, ત્રણ સફેદ લેવાના, ત્રણ મોતી લાલ લેવાના, ત્રણ સફેદ લેવાના, ત્રણ મોતી કાળા લેવાના, ત્રણ સફેદ લેવાના, એક સફેદ અને ત્રણ પીળા મોતી લેવાના અને વચ્ચેના સફેદ મોતીમાંથી સોયને કાઢી લેવાની. ત્રણ મોતી સફેદ લેવાના, ત્રણ કાળા લેવાના, ત્રણ સફેદ લેવાના, ત્રણ લાલ લેવાના, ત્રણ મોતી સફેદ લેવાના, ત્રણ લીલા લેવાના, ત્રણ મોતી સફેદ લેવાના, ત્રણ મોતી વાદળી લેવાના, ત્રણ મોતી સફેદ લેવાના, એક સફેદ, એક લાલ અને એક પોપડી લેવાની. લાલ, સફેદ અને લાલ મોતી લેવાનો અને પોપડી અને લાલ મોતીમાંથી સોયને કાઢી લેવાની. ત્રણ મોતી સફેદ લેવાના, બે સફેદ અને એક વાદળી લેવાનો. બે વાદળી, એક સફેદ લેવાનો. બે સફેદ અને એક લીલા મોતી લેવાનો. બે લીલા મોતી અને એક સફેદ મોતી લેવાનો. બે સફેદ મોતી અને એક લાલ મોતી લેવાનો. બે લાલ મોતી અને એક સફેદ મોતી લેવાનો. બે સફેદ મોતી અને એક કાળો મોતી લેવાનો. બે કાળા અને એક સફેદ મોતી લેવાનો. બે સફેદ મોતી અને એક પીળો મોતી લેવાનો. એક પીળો અને ત્રણ સફેદ મોતી લેવાના. એક સફેદ અને બે કાળા મોતી લેવાના. એક કાળો અને બે સફેદ મોતી લેવાના. એક સફેદ અને બે લાલ મોતી લેવાના. એક લાલ અને બે સફેદ મોતી લેવાના. એક સફેદ અને બે લીલા મોતી લેવાના. એક લીલો અને બે સફેદ મોતી લેવાના. એક સફેદ અને બે વાદળી મોતી લેવાના. એક વાદળી અને બે સફેદ મોતી લેવાના. ત્રણ મોતી સફેદ લેવાના. ચાર મોતી સફેદ લેવાના. ત્રણ મોતી સફેદ લેવાના. બે સફેદ અને એક વાદળી મોતી લેવાનો. બે વાદળી અને એક સફેદ મોતી લેવાનો. બે સફેદ અને એક લીલો મોતી લેવાનો. બે લીલા અને એક સફેદ મોતી લેવાનો. બે સફેદ અને એક લાલ મોતી લેવાનો. બે લાલ અને એક સફેદ મોતી લેવાનો. બે સફેદ અને એક કાળો મોતી લેવાનો. બે કાળા અને એક સફેદ મોતી લેવાનો. બે સફેદ મોતી અને બે કાળા મોતી લેવાના.
એક કાળો અને બે સફેદ મોતી લેવાના. એક સફેદ અને બે લાલ મોતી લેવાના. એક લાલ અને બે સફેદ મોતી લેવાના. એક સફેદ અને બે લીલા મોતી લેવાના. એક લીલો અને બે સફેદ મોતી લેવાના. એક સફેદ અને બે વાદળી મોતી લેવાના. એક વાદળી અને બે સફેદ મોતી લેવાના. ચાર મોતી સફેદ લેવાના. બે સફેદ અને એક વાદળી મોતી લેવાનો. બે વાદળી, એક સફેદ મોતી લેવાનો. બે સફેદ, એક લીલો મોતી લેવાનો. બે લીલા અને એક સફેદ મોતી લેવાનો. બે સફેદ, એક લાલ મોતી લેવાનો. બે લાલ અને એક સફેદ મોતી લેવાનો. બે સફેદ અને એક કાળો મોતી લેવાનો. બે કાળા અને બે સફેદ મોતી લેવાના. એક સફેદ, બે લાલ મોતી લેવાના. એક લાલ, બે સફેદ લેવાના. એક સફેદ, બે લીલા લેવાના. એક લીલો, બે સફેદ લેવાના. એક સફેદ, બે વાદળી લેવાના. એક વાદળી, બે સફેદ લેવાના. ત્રણ મોતી સફેદ લેવાના. એક સફેદ, એક લાલ અને એક પોપડી લેવાની. લાલ સફેદ લાલ મોતી લેવાનો અને લાલ મોતીમાંથી અને પોપડીમાંથી સોયને પાછી કાઢી લેવાની. ત્રણ મોતી સફેદ લેવાના. ત્રણ મોતી સફેદ લેવાના. બે સફેદ અને એક વાદળી લેવાનો. બે વાદળી અને એક સફેદ લેવાનો. બે સફેદ, એક લીલા લેવાનો.
બે લીલા મોતી અને એક સફેદ મોતી લેવાનો. બે સફેદ અને એક લાલ મોતી લેવાનો. બે લાલ અને એક સફેદ લેવાનો. બે સફેદ અને બે લાલ મોતી લેવાના. એક લાલ અને બે સફેદ લેવાના. એક સફેદ, બે લીલો લેવાનો. એક લીલો અને બે સફેદ મોતી લેવાના. એક સફેદ અને બે વાદળી લેવાના. એક વાદળી અને બે સફેદ મોતી લેવાના. ચાર મોતી સફેદ લેવાના. બે સફેદ અને એક વાદળી લેવાનો. અહીંયા આપણે ગાંઠ લગાવી દઈશું. આવી રીતે મજબૂત ગાંઠ લગાવી દેવાની. હવે આપણે જે મોતીમાં ગાંઠ લગાવી હતી ત્યાંથી જ બીજી સોયને પાછી કાઢી લેવાની અને બે વાદળી અને એક સફેદ મોતી લેવાનો. બે સફેદ અને એક લીલો મોતી લેવાનો. બે લીલા અને એક સફેદ મોતી લેવાનો. બે સફેદ અને એક લાલ મોતી લેવાનો. બે લાલ અને બે સફેદ મોતી લેવાના. એક સફેદ અને બે લીલા મોતી લેવાના. એક લીલો અને બે સફેદ મોતી લેવાના. એક સફેદ અને બે વાદળી મોતી લેવાના. એક વાદળી અને બે સફેદ મોતી લેવાના. ત્રણ મોતી સફેદ લેવાના. એક સફેદ, એક લાલ અને એક પોપડી લેવાની. એક લાલ, એક સફેદ અને એક લાલ મોતી લેવાનો અને પોપડી અને લાલ મોતીમાંથી સોયને પાછી કાઢી લેવાની. ત્રણ મોતી સફેદ લેવાના. ત્રણ મોતી સફેદ લેવાના. બે સફેદ અને એક વાદળી લેવાનો. બે વાદળી અને એક સફેદ મોતી લેવાનો. બે સફેદ અને એક લીલો મોતી લેવાનો. બે લીલા અને એક સફેદ મોતી લેવાનો. બે સફેદ મોતી અને બે લીલા મોતી લેવાના.
એક લીલો અને બે સફેદ મોતી લેવાના. એક સફેદ અને બે વાદળી લેવાના. એક વાદળી અને બે સફેદ મોતી લેવાના. ચાર મોતી સફેદ લેવાના. બે સફેદ અને એક વાદળી મોતી લેવાનો. બે વાદળી અને એક સફેદ મોતી લેવાનો. બે સફેદ અને એક લીલો મોતી લેવાનો. બે લીલા અને બે સફેદ મોતી લેવાના. એક સફેદ અને બે વાદળી મોતી લેવાના. એક વાદળી અને બે સફેદ મોતી લેવાના. ત્રણ મોતી સફેદ લેવાના. એક સફેદ અને એક લાલ લેવાનો. પછી પોપડી લેવાની, લાલ સફેદ લાલ મોતી લેવાનો અને પોપડી અને પોપડીના ઉપરના લાલ મોતીમાંથી સોયને પાછી કાઢી લેવાની. ત્રણ મોતી સફેદ લેવાના. ત્રણ મોતી સફેદ લેવાના. બે સફેદ અને એક વાદળી મોતી લેવાનો. બે વાદળી અને એક સફેદ મોતી લેવાનો. બે સફેદ, બે વાદળી મોતી લેવાના. એક વાદળી અને બે સફેદ મોતી લેવાના. ચાર મોતી સફેદ લેવાના. બે સફેદ અને એક વાદળી મોતી લેવાનો. બે વાદળી અને બે સફેદ મોતી લેવાના. ત્રણ મોતી સફેદ લેવાના. એક સફેદ, એક લાલ, એક પોપડી લેવાની. લાલ, સફેદ અને લાલ મોતી લેવાનો અને પોપડી અને લાલ મોતીમાંથી સોયને પાછી કાઢી લેવાની.
ત્રણ સફેદ લેવાના, ત્રણ મોતી સફેદ લેવાના. અહીંયા આપણે ગાંઠ લગાવી દેવાની. અહીંયા આપણું પાંદડું પૂરું થઈ ગયું છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો. આ પાંદડું બનાવતા અમે શીખવ્યું એમાંથી જોઈને કોણે કોણે બનાવ્યું એ અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, જેથી અમને મોટિવેશન મળે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે અમે સેમ પાંદડું તમને બનાવતા શીખવ્યું છે.